પોરબંદર નજીકના રતનપરના દરિયા કિનારે રેતી ચોરીને લીધે કુદરતી પાળાને મોટું નુકસાન થયું છે. પચાસ ફૂટ ઊંડા અને પાંચસો ફૂટથી વધુ પહોળા ખાડા નજરે પડ્યા છે. ચોમાસામાં વાવાઝોડા જેવી પરિસ્થિતિમાં દરિયો આગળ વધે તો મોટું નુકસાન થઈ શકે છે. વહીવટીતંત્ર, ખાણ ખનીજ ખાતું, પોલીસ વિભાગ સંયુક્ત રીતે તપાસ હાથ ધરી રેતીની ઉઠાંતરી અટકાવે તે જરૂરી બન્યું છે. અરબી સમુદ્રમાં છેલ્લા કેટલાક વર્ષોથી ચોમાસા દરમિયાન વાવાઝોડાઓ સર્જાય છે અને છેલ્લા ત્રણ વર્ષમાં તાઉતે, વાયુ અને બિપરજોય જેવા વાવાઝોડા વખતે પોરબંદરને ખૂબ મોટું નુકસાન થયું હતું. દરિયો ગાંડોતૂર બનીને આગળ વધી જાય છે અને જેના કારણે રેતીના કુદરતી પાળાને પણ નુકસાન થાય છે, જેના કારણે અનેક ગામડાઓ ઉપર જોખમ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. એકાદ જગ્યાએ તો રેતી ચોરીને લીધે તૂટેલા પાળામાંથી દરિયો આગળ વધી જતા વહીવટી તંત્રએ યુદ્ધના ધોરણે સરકારી મશીનરીઓને કામે લગાડીને પાળાનું પુનઃસ્થાપન કર્યું હતું. ત્યારે આવી જ પરિસ્થિતિ પોરબંદર નજીકના રતનપર ગામના દરિયાકાંઠે જોવા મળે છે. પોરબંદરથી માત્ર છ કિલોમીટરના અંતરે આવેલા રતનપરના દરિયાકાંઠે સ્મશાન ભૂમિ પાસે જ ખૂબ મોટી માત્રામાં રેતી ચોરી થઈ છે અને પચાસ ફૂટ ઊંડા અને પાંચસો ફૂટથી વધુ પહોળા ખાડા નજરે ચડે છે અને ત્યાં સુધીના વાહનના ટાયરના નિશાન સિદ્ધ કરે છે કે અહીંયાથી મોટી માત્રામાં રેતીની ચોરી થઈ રહી છે. પોરબંદરથી માધવપુર સુધીનો દરિયા કિનારો ગ્રીન સી ટર્ટલ કાચબીઓ માટે મેટરનિટી હોમ છે અને અહીંયા વિશાળ સંખ્યામાં કાચબીઓ ઈંડા મૂકવા આવે છે, પણ છેલ્લા કેટલાક વર્ષોથી રેતી ચોરીને કારણે તેનું પ્રમાણ ઘટી રહ્યું છે અને તેના માટે જવાબદાર જો કોઈ હોય તો તે રેતી ચોરો છે. તેમ છતાં રેતી ચોરીને અટકાવવા માટે તંત્ર કડક પગલાં ભરી શક્યું નથી, જેના કારણે ચોમાસા દરમિયાન વાવાઝોડાની પરિસ્થિતિમાં મોટું નુકસાન થઈ શકે તેમ છે. માટે વહીવટીતંત્ર, ખાણ ખનીજ ખાતું, પોલીસ વિભાગ સંયુક્ત રીતે તપાસ હાથ ધરી રેતીની ઉઠાંતરી અટકાવે તે જરૂરી બન્યું છે.
પોરબંદરના એકસો દસ કિલોમીટર લાંબા રમણીય દરિયા કિનારે બેફામ ખનીજ ચોરી થાય છે. વહીવટીતંત્ર ગમે તેટલા પ્રયત્નો કરે તો પણ પથ્થર ચોરી અને રેતી ચોરી અટકવાની નથી, તેની સાબિતી આ દ્રશ્યો આપી રહ્યા છે. પોરબંદરથી તદ્દન નજીક રતનપરના દરિયા કિનારે આવેલ આ વિસ્તાર સ્મશાન ભૂમિ પાસેનો છે કે જ્યાં સ્પષ્ટપણે ખ્યાલ આવે છે કે મોટી માત્રામાં રેતીની ઉઠાંતરી થઈ રહી છે. અહીંયા રેતીમાં વાહનોના જે ટાયરોના નિશાન છે તે સ્પષ્ટ કરે છે કે દિવસ રાત અહીંયા વાહનો દ્વારા મોટા પ્રમાણમાં રેતી ઉઠાવી જવામાં આવી રહી છે. ગત વર્ષે જ આપણે જોયું કે વાવાઝોડા વખતે જે દરિયો આગળ વધ્યો હતો તેના કારણે ખૂબ મોટું નુકસાન થયું હતું. ત્યારે કુદરતી એવી આ રેતીની પાળ છે તે દરિયાને આગળ વધતો અટકાવે છે, પરંતુ ખનીજ ચોરોએ, ખાણ માફિયાઓએ અને રેતી ચોરોએ બેફામપણે રેતી ચોરી અને ખનીજ ચોરી કરીને પ્રકૃતિ અને પર્યાવરણની ઘોર ખોદી નાખી છે. ત્યારે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવી જ રહી. પોરબંદર aajkaal, Jignesh પોપટ.